હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાજુ દ્રાક્ષનો આઈસ્ક્રીમ. તો આઈસ્ક્રીમ તમે જ્યારે બનાવતા હોય તો એમાં જીએમએસ, સીએમએસ પાવડર, મલાઈ, ક્રીમ બધું વાપરવામાં આવતું હોય. આજે આપણે માત્ર દૂધ, ખાંડ અને કાજુ દ્રાક્ષ વાપરી બહુ ટેસ્ટી એવો આઈસ્ક્રીમ. આ રીતે જો તમે એકવાર બનાવીને બાળકોને ખવડાવશો, બાળકોને તો ખૂબ જ ભાવશે. સાથે આઈસ્ક્રીમ બહુ હેલ્ધી એવો છે. આ આઈસ્ક્રીમમાં મેં બીટર વાપર્યું છે, પણ જો તમારા પાસે બીટર ન હોય તો તમે મિક્સરમાં પણ આ બનાવી શકો.
જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ચાલો બનાવીએ.
તો સૌથી પહેલાં આપણે એક જાડા તળિયાવાળી કડાઈમાં બે લીટર, મેં અહીંયા ગાયનું દૂધ લીધું છે, પણ તમે ફૂલ ફેટ દૂધ લેવું હોય તો એ પણ લઈ શકો. તો આગળ હું તમને જણાવીશ કે ક્યાં તમારે ચેન્જ કરવાનો જો તમે ફૂલ ફેટ દૂધ લેવાના હોય તો. દૂધને એક ઉભરો આવવા દેશું. એક ઉભરો આવે પછી ગેસની ફ્લેમ સ્લો કરી અને પચીસ ટકા દૂધ ઓછું થાય એ રીતે તમારે થવા દેવાનું છે. તો અહીંયા જ્યારે પણ તમારે આઈસ્ક્રીમ બનાવવો હોય ત્યારે સાઈડમાં તમારે દૂધ ઉકળવા મૂકી દેવાનું. હવે આ રીતે અહીંયા મેં અડધો કપ જેટલો મિલ્ક પાવડર અને એમાં આપણે અડધો કપ જેટલું ઠંડુ દૂધ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે અહીંયા ફૂલ ફેટ દૂધ લેવાના હોય તો તમારે એક ચોથાઈ કપ જેટલો જ મિલ્ક પાવડર લેવાનો. તો ફૂલ ફેટ દૂધમાં વધારે ફેટ હોય એટલા માટે મિલ્ક પાવડર તમારે ઓછો લેવાનો અને ગાયનું દૂધ લ્યો તો અડધો કપ જેટલો મિલ્ક પાવડર તમારે લેવાનો. તો જે દસ દસ રૂપીસના મિલ્ક પાવડરના પેકેટ આવે એ મેં ચાર ખોલીને લીધા તો અડધો કપ જેટલા થયા. જો તમે ફૂલ ફેટ દૂધ વાપરો તો બે પેકેટ લઈને તમારે ઉમેરી દેવાના. આ રીતે દૂધનો પાવડર મિલ્ક મિક્સ કરી અને પછી તમારે દૂધ પચીસ ટકા જેટલું ઓછું થઈ ગયું ઉકળતા ત્યારે તમારે આ મિશ્રણ એમાં ઉમેરી દેવાનું. મિક્સ કરી હવે દૂધને આપણે અડધું થાય ત્યાં સુધી થવા દઈશું. ગેસની ફ્લેમ તમારે હાઈ કરી દેવાની. જો તમારા પાસે ટાઈમ હોય તો સતત ચલાવતા રહી દૂધને ઉકાળી લેવાનું. જો ગેસની ફ્લેમ તમે હાઈ રાખીને ઉકાળશો તો વીસ મિનિટમાં દૂધ છે એ અડધું થઈ જશે. ગેસની ફ્લેમ સ્લો હશે તો ત્રીસથી ચાલીસ મિનિટ જેવું ટાઈમ લાગશે. દૂધ હવે અડધું થવાને પાંચ મિનિટની વાર છે ત્યારે મેં આ રીતે દસથી પંદર કાજુને ગરમ દૂધમાં, એ જ દૂધમાં પાંચ મિનિટ જેવા પલાળી દઈશું. તો એકદમ ગરમ દૂધ હશે તો કાજુને પલળતા માત્ર પાંચ મિનિટ જેવું જ લાગશે.
તો કાજુ ઉમેરવાથી જે કાજુનો ફ્લેવર છે એ કાજુ દ્રાક્ષના આઈસ્ક્રીમમાં આવશે. તો આપણે કાજુના પીસીસ પણ ઉમેરીશું, દ્રાક્ષ પણ ઉમેરીશું, પણ કાજુની પેસ્ટ ઉમેરીશું તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો એકદમ નેચરલ ice cream, તો કોઈ પણ કેમિકલ વગરનો, તો નેચરલ્સનો તમે જો બહારથી ice cream ખાતા હોય તો ઘરે એના કરતાં પણ ટેસ્ટી અને સસ્તો પણ બની જશે. હવે આપણે કાજુ પલળી જાય એટલે કાજુની મિલ્ક સાથે પેસ્ટ બનાવી લેશું. તો દૂધ ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં એકદમ સ્મૂધ એવી પેસ્ટ તમારે બનાવી લેવાની અને જે દૂધ ઉકળી રહ્યું છે એમાં પેસ્ટ ઉમેરી દઈશું. મિક્સ કરી અને હવે માત્ર પાંચ મિનિટ જેવું તો કાજુની પેસ્ટ મિલ્ક સાથે મિક્સ થઈ જાય એટલું જ તમારે થવા દેવાનું છે. તો આ રીતે તો તમે જોઈ શકો છો પાંચ જ મિનિટમાં આ રીતે મિક્સ થઈ જશે. અને હવે ગળપણ માટે આપણે એક તૃતીયાંશ કપ જેટલી હું સાકર લઈ રહી છું. તમે સાકરના જગ્યા પર ખાંડ પણ લઈ શકો. ઉનાળામાં સાકર જનરલી ઠંડી હોય તો ice cream તમારો વધારે સારો એવો બનશે. તો એક તૃતીયાંશ કપ જેટલી સાકર, ઓછું ગળપણ રાખવું હોય તો એક ચોથાઈ કપ જેટલી સાકર ઉમેરી મિક્સ કરી સાકર પીગળે એટલે ગેસની આંચ બંધ કરી અને મિશ્રણને આપણે હવે ઠંડુ થવા માટે ઉતારી લઈશું. મિશ્રણ આ રીતે અડધાથી થોડું ઓછું થઈ જશે. આપણે સાકર અને કાજુની પેસ્ટ ઉમેરી ત્યાં સુધી દસેક મિનિટ જેવું ઉકાળ્યું એટલે, અને હવે એકદમ ઠંડુ થઈ જાય એટલે આપણે આ મિશ્રણને કોઈ ડબ્બો લેવાનો, કાચનો લ્યો કે પછી આ રીતે મારા પાસે બ્રેડનો લોફનું આ મોલ્ડ છે એમાં મેં આ મિશ્રણ ઉમેરી દીધું. અને હવે કવર કરવા માટે ફોઇલ પેપરથી તો બધી સાઈડથી પ્રોપર સીલ થાય એ રીતે તમારે એને કવર કરી દેવાનું. અને ફ્રોઝન એટલે કે જે બરફવાળો પાર્ટ હોય એ ભાગમાં તમારે આ ને આપણે સાતથી આઠ કલાક માટે મૂકી દઈશું. તો પૂરી રાત માટે કે સાતથી આઠ કલાક માટે તમારે એને ફ્રોઝન ફ્રીઝમાં ફ્રોઝનમાં રહેવા દેવાનું છે. આ રીતે સાતથી આઠ કલાક પછી તો જો વધારે ફ્રોઝ થાય તો પણ કાંઈ પ્રોબ્લેમ નથી અને સાતથી આઠ કલાક જેવું થાય તો પણ કાંઈ પ્રોબ્લેમ નથી. તો આ રીતે સાતથી આઠ કલાક જેવું મેં રહેવા દીધું હતું. હવે તમારે આ રીતે અલગ કરવાનો છે. તો આઈસ્ક્રીમને હલકું તમારે ચમચીથી થોડો મિક્સ કરી દેવાનો, થોડો મેલ્ટ થાય એટલે, અને પછી તમારે બધા આઈસ્ક્રીમને એક બોલમાં લઈ લેવાનો છે. આ હવે એને આપણે બીટરના મદદથી બીટ કરીશું. પણ જો તમારા પાસે બીટર ન હોય તો મિક્સર જારમાં તમારે બે ત્રણ ભાગમાં થોડું થોડું મિશ્રણ લઈ અને સ્મૂથ કરવાનું છે. અને જો તમારા પાસે આઈસ્ક્રીમનું આ બીટર હોય તો તમારે એ જ વાપરવાનું છે. તો એનાથી એકદમ સ્મૂધ એવો ice cream તમારો બનશે.
લગભગ તમારે અહીંયા પાંચેક મિનિટ જેવું બીટ કરવું પડશે. તો એકદમ ઠંડુ ઠંડુ આ મિશ્રણ હશે અને તમે એને બીટ કરશો એટલે જે આઈસ ક્રિસ્ટલ થાય એ પણ નહીં થાય અને એકદમ સ્મૂધ એવો ice cream તમારો બનશે. તો આ રીતે બીટરના મદદથી બધો આઈસ સ્મૂધ એવો થઈ જાય ત્યાં સુધી તમારે એને બીટ કરી લેવાનું. અને જે વોલ્યુમ છે તો પહેલાં તમે બોલમાં ઉમેર્યું ત્યારે ઓછું હશે, પણ જેમ જેમ તમે બીટ કરશો એમ વોલ્યુમ એનું વધશે. હવે થોડા ફ્લેવર માટે મેં વેનીલા એસેન્સ ઉમેર્યો છે, એના થોડા ટીપા વેનીલા એસેન્સના, તો લગભગ એક ચોથાઈ ટીસ્પૂન જેટલા. સાથે એક ચોથાઈ કપ જેટલી સૂકી દ્રાક્ષ, તમે એના પીસીસ પણ કરી શકો, મેં આખી રાખી છે. અને એક ચોથાઈ કપ જેટલા કાજુના ટુકડા. તો અહીંયા કાજુ અને દ્રાક્ષનું પ્રમાણ તમારા ઘરમાં જે રીતે ફાવતું હોય એ રીતે વધુ ઓછું પણ કરી શકો. અને પાછું બીટરના મદદથી આપણે એને થોડી સેકન્ડો માટે, ત્રીસ સેકન્ડ માટે એને બીટ કરી લઈશું. તો આ રીતે ફ્લફી એવું મિશ્રણ ફૂલીને આ રીતે વધારે થઈ જશે. આ રીતે રેડી થઈ જાય મિશ્રણ એટલે આપણે એને પાછું રેફ્રિજરેટરમાં મૂકી દઈશું. આ રીતે તમે ice cream બનાવશો તો એમાં ક્રિસ્ટલવાળો ice cream બિલકુલ નહીં બને, એકદમ સ્મૂધ એવો બનશે. અને પાછું આપણે જે મોલ્ડ છે એમાં બધું મિશ્રણ ઉમેરી દઈશું અને ઉપર ઓપ્શનલ છે, ગાર્નિશ કરવું હોય તો કરવાનું. પાછું આપણે એને કવર કરી દઈશું અને પાછું આપણે એને ફ્રોઝનમાં સાતથી આઠ કલાક કે જ્યાં સુધી તમારે સર્વ ન કરવો હોય આઈસ્ક્રીમને ત્યાં સુધી એમાં મૂકી દેવાનો. મેં આઈસ્ક્રીમને સાતથી આઠ કલાક એટલે કે ઓવરનાઇટ જેવો રાખ્યો. સવારે ice cream તમે જોઈ શકો છો તૈયાર છે. તો જ્યારે પણ હવે તમારે ice cream ખાવો હોય ત્યારે ખાવા માટે રેડી છે. આ રીતે એકદમ પરફેક્ટ એવો, અને આ રીતે તમે જોઈ શકો છો લગભગ આ કિલોથી પણ ઉપર ice cream બનેલો છે. અને હલકો તમારે એને બહાર કાઢી બે ત્રણ મિનિટ રહેવા દેવાનો અને પછી સ્કૂપરના મદદથી તમારે આ રીતે આઈસ્ક્રીમને સ્કૂપ કરી લેવાનું. સ્મૂધ એવો બનશે, આ રીતે ઇઝીલી તમે સ્કૂપ કરી શકશો. અને પછી આઈસ્ક્રીમને તમારે સર્વિંગ બોલમાં કાઢી લેવાનો. આ રેસીપીથી તમે જો નાના સ્કૂપ કરો તો વીસ જેટલા સ્કૂપ બનશે અને જો મોટા સ્કૂપ રાખો તો દસથી બાર જેટલા સ્કૂપ, ડિપેન્ડ તમારું સ્કૂપર કેટલું નાનું મોટું છે એ રીતે. આ રીતે ice cream કાઢો અને એને ગાર્નિશ તો કાજુ અને જે દ્રાક્ષ છે એનાથી તમારે એને ગાર્નિશ કરી દેવાનું અને સર્વ કરવાનો. તો બે બે સ્કૂપ હું એક બોલમાં મૂકી રહી છું. જો એકવાર તમે કાજુ દ્રાક્ષનો આવો ice cream ઘરે બનાવી લીધો તો બહારના તમે કેમિકલવાળા કે ક્રીમવાળા ice cream ભૂલી હંમેશા ઘરે બનાવશો. મારા બાળકોએ માત્ર એકથી દોઢ દિવસમાં જ આ બધો ice cream પૂરો કરી દીધો. અને જો તમારે અલગ અલગ ફ્લેવરમાં આવા નેચરલ ice cream શીખવા હોય તો મને કમેન્ટમાં જણાવજો, હું જરૂરથી નવા નવા ice cream અપલોડ કરીશ.
તો તમે ice cream અલગ અલગ બહુ ટ્રાય કર્યા હશે, એકવાર આ રીતે કાજુ દ્રાક્ષના આઈસ્ક્રીમની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ કાજુ દ્રાક્ષના આઈસ્ક્રીમની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.